હાય ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું Advocate Mehul Pandya વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સામાન્ય રીતે મિત્રો, તમે પિક્ચરમાં જોયું હશે કે કોઈ વ્યક્તિની જ્યારે ધરપકડ થાય ત્યારે એવું કહેતા હોય છે કે અમારે અમારા એડવોકેટશ્રીની જરૂર છે અને એમની હાજરીમાં અમે કોઈ સ્ટેટમેન્ટ આપીશું. અને સામાન્ય રીતે આ સીન તમને હોલિવૂડના પિક્ચરમાં વધારે જોવા મળતો હોય છે અને આપણા બોલિવૂડના પિક્ચરમાં તમે જોતા હશો કે પોલીસ કોઈ વ્યક્તિની ધરપકડ કરે છે અને તેમના ઘરવાળાને ફોન વગેરે કરે અથવા તો ટપાલ કે ગમે તે રીતે કોન્ટેક્ટ ખાલી કરતા હોય છે. તો મિત્રો, આનું તથ્ય શું છે? ઘણા બધાના મેસેજીસ વગેરે હતા, ઘણા વ્યક્તિઓ ઉપર ખોટા કેસ પણ આજકાલ થતા હોય છે. તો આ જાણવું એ ખૂબ જ અત્યંત આવશ્યક તત્વ છે અને ખૂબ જ જરૂરી છે. તો નમસ્કાર મિત્રો, હું Advocate Mehul Pandya વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જરૂરથી આ વિડીયો પૂરો જોજો. તો મિત્રો, બીએનએસએસની સેક્શન આડત્રીસ, section thirty eight B N S S એવું કહે છે નવા કાયદા પ્રમાણે કે જો ક્યારે પણ તમારી ધરપકડ થાય છે પોલીસ દ્વારા, તો તમે ત્યાં જઈને એમને કહી શકો છો, આ તમારો અધિકાર છે કે અમારે અમારા એડવોકેટશ્રીનો કોન્ટેક્ટ કરવો છે, જેમ ઘરવાળાનો સંપર્ક કરવો છે એવી રીતે અમારે અમારા એડવોકેટશ્રીનો પણ સંપર્ક કરવો છે અને અમે જે પણ સ્ટેટમેન્ટ આપવા માગીએ છીએ એમની હાજરીમાં આપવા માગીએ છીએ. સો બેઝિકલી સામેવાળા વ્યક્તિ હશે જે કદાચ એવું બી બની શકે કે ખોટી રીતનો કેસ ઉપજાઈ કાઢેલો હોય, તમારી જોડે તોડ પાણી કરવાની ક્યાંક ગણતરી હોય, તો એ બધા જ તત્વો ત્યાં અટકી જશે. કેમ કે સામેવાળાને ત્યાં ખબર પડી જશે કે જે વ્યક્તિ અહીંયા છે એને કાયદા વિશે ખબર છે, એને જ્ઞાન છે, આ વસ્તુ એ અહીંયા બોલી રહ્યો છે અને કંઈક વધારે પણ ખબર હોઈ શકે છે આ વ્યક્તિને, અને કાલ ઉઠીને કોર્ટની અંદર આ જે તે વ્યક્તિએ કંઈક આડું અવળું સ્ટેટમેન્ટ આપી દીધું તો કોઈ પણ સરકારી અધિકારીની વર્દી જઈ શકે એમ છે. એટલે પહેલાં પહેલું કે તમારી જોડે તમારું કોઈ અહિત વસ્તુ નહીં થાય. અને આ કાયદા મુજબ આ સેક્શનથી, બીએનએસએસની સેક્શન નંબર આડત્રીસથી તમારો અધિકાર છે, તમારો રાઈટ છે કે તમે એડવોકેટ એ સમયે બોલાવી શકો છો. તમે ચાહો તો તમારી જ્યાં સુધી એ વખતે પૂછપરછ ચાલે તો છેકથી છેક તમે તમારા એડવોકેટશ્રીને હાજર રાખી શકો છો, તો એમાં કોઈ શંકાને સ્થાન નથી. અગર તમને આવો કોઈ પણ રાઈટ નથી મળતો તો તમે આ વસ્તુ ઉપર હાઈકોર્ટમાંથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી જઈ શકો છો અને તમે જે તે પોલીસ સ્ટેશનમાં પણ કહી શકો છો કે આ વસ્તુને લઈને હું હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટના દરવાજા ખખડાવી શક્યું છું.
તો હું માનું છું કે તમને ત્યાં સેટિસ્ફેક્શનવાળું રિઝલ્ટ મળશે. બીજું કે ધારો કે તમારી સાથે આવું કંઈ નથી થતું, પણ આ તમારા નોલેજમાં હશે તો કદાચ તમને લાગતા વળગતા કોઈ વ્યક્તિ વિશેષ સાથે થતું હોય તો ત્યાં તમે અગર જઈને કહેશો કે સાહેબ, મારા આ ઓળખીતા કે મારા લાગતા વળગતા વ્યક્તિ ઉપર આ છે, તો અમે અમારા એડવોકેટશ્રીને બોલાવવા માંગીએ છીએ, તો ત્યાં પણ મિત્રો જે તે તમારા અંગત સ્વજનનું ખોટું થતું હશે તો એ અટકી જશે. અને ઇન ફ્યુચર પણ જે આફ્ટર ટ્વેન્ટી ફોર અવર્સ જે હોય છે, ઇન ફ્યુચર ફર્ધર રિમાન્ડની કે કોઈ પણ વાત હોય છે, તો રિમાન્ડ એટલે ઘણીવાર લોકો એવું વિચાર લેતા હોય છે કે રિમાન્ડ એટલે મારઝૂડ કરવી કે ખોટી રીતે કરવી, એવું નથી હોતું. એક જાતની પૂછપરછ વગેરે હોય છે, ઇન્ક્વાયરી હોય છે. તો ઇન ફ્યુચર કોઈ પણ પ્રકારની ઇન્ક્વાયરી હોય તો તમે કોર્ટમાં એપ્લિકેશન કરીને પણ તમે એડવોકેટની નિમણૂક કરી શકો છો, જેથી તમને ક્યારે પણ કોઈ તકલીફ નહીં પડે. અને આ પગલું એક બહુ સારું પગલું સાબિત થતું હોય છે સામાન્ય રીતે, કે જેનાથી ઘણી વખત એવું થાય છે, ભૂતકાળમાં થયેલું પણ છે, આ વિડીયો જોનારા ઘણા બધાના ધ્યાનમાં પણ એવા કંઈક ઉદાહરણો હશે કે ગુનો નહીં કર્યો હોવા છતાં પણ બળજબરીથી ગુનો સાબિત કરાવડાયો છે, કબૂલાવડાયો છે, એવી રીતના દ્રશ્યો ઊભા ભૂતકાળમાં થયેલા છે. અમુક એવી પછાત જગ્યાઓ છે કે જ્યાં બહુ જ દાદાગીરી ચાલે છે અને અમુક ટકા ખરાબ અધિકારીઓના લીધે સારા અધિકારીઓ પણ વગોવાઈ જતા હોય છે. તો એટલું કહીશ કે તમે આવી રીતે એક એડવોકેટનો કોન્ટેક્ટ સાધો અને આવી રીતે વિડીયો જોઈને કાયદાનું પણ જ્ઞાન ભેગું કરેલું હશે તો ક્યાંક તમે પણ કોઈકને સાચી અને સારી સલાહ આપી શકશો. અને એવું કહેવાય છે કે જ્ઞાન એ તલવાર કરતાં પણ એક મોટું હથિયાર છે. જ્ઞાન હોવું અને કલમ, મિત્રો કલમ જે હોય છે ને એની ધાર તલવાર કરતાં પણ તેજ હોય છે. તો આવા જ વિડીયો જોતા રહેવા માટે વિડીયો ગમે હોય તો પહેલાં વિડીયોને લાઈક કરજો અને આવા વિડીયો જોવા હોય અને જોતા રહેવા માટે ચેનલને મહેરબાની કરીને કૃપયા સબસ્ક્રાઈબ કરજો, જેથી નવા આવા લગતા વિડીયો જે પણ આવે તમે મિત્રો જોઈ શકો છો. અને તમને યોગ્ય લાગે કે હા આ વિડીયો સારો છે અને સાચો છે તો તમે તમારા કોઈ પણ સ્વજનોને આ વિડીયો શેર કરી શકો છો વોટ્સઅપ કે કોઈ પણ વોટ્સઅપ ગ્રુપ થકી, કે ક્યાંક કોઈકની જિંદગી બચી જાય, ક્યાંક કોઈકને બહુ જ આ માહિતી કામ લાગે.
તો કદાચ તમારા માટે આ માહિતી કદાચ એટલી ઉપયોગી ના પણ હોય હાલના તબક્કે, પણ ક્યાંક કોઈકનો તબક્કો એવો ચાલતો હોય ને મિત્રો, તો જે તે વ્યક્તિને ખૂબ જ કામ લાગી જાય આ વીડિયો. તો આશા રાખું છું, અને આ સાથે તમારો કોઈ પણ મૂંઝવણ પ્રશ્ન ગમે તે હોય કોમેન્ટ કરી શકો છો, સંપર્ક પણ મારો કરી શકો છો. હું આશા રાખું છું કે તમને આ વીડિયો ખૂબ જ ઉપયોગી થાય અને તમને એક સારું એવું પરિણામ સારી રીતે મળે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.